ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાત, કાર્યક્ષેત્ર ગુજરાત, જ્ઞાતિ ગૌરવ એવોર્ડ પીઠવા, એટલે આપણા દેવતણખી દાદાની સાખ પણ પીઠવા. હે, ઈ પીઠવાના દીકરા તો આય દેવતણખી બાપાના ભાઈઓ છે ને, હે ભરતભાઈ? પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાત લોહાર સમાજના ઉત્કર્ષ અને એકતા માટે સતત અને સતત બે વર્ષથી પ્રયત્નશીલ એવા લોહાર કુળના અભિન્ન અંગે સેવા સમસ્ત પીઠવા પરિવાર નિર્મિત પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ, જેનું કાર્યક્ષેત્ર ગુજરાત છે અને સમસ્ત લોહાર સુતાર સમાજ માટે શૈક્ષણિક સહાય, મેડિકલ સહાય, રાશન કીટ વિતરણ સહાય, રાખી સાડી વિતરણ, રોજગારીની તક પૂરી પાડવા, બ્લડ ડોનેશન જેવા અનેક સમાજલક્ષી કાર્ય કરનાર આ પીઠવા ટ્રસ્ટ છે. દેવતણખી બાપાએ પીઠવા સમાજને આ ટ્રસ્ટને એક અનેરી આપણા સમાજ માટેની સેવાનું સુકાન આપ્યું છે. દેવતણખી દાદાની સાખ પણ પીઠવા અને આ ટ્રસ્ટ પણ પીઠવા, એટલે દાદાએ આ પીઠવા પરિવારને દાદાની સેવાના કાર્યોમાં ઉપલબ્ધ રહે. હું જે જે સેવાઓ બોલી આ પીઠવા પરિવારનું ટ્રસ્ટ છે. આપ પણ કોઈ આપણા સમાજના દીકરી દીકરાઓએ કોઈ પણ ક્ષેત્રની અંદર સહાય જોતી હોય તો આ પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરવો. પીઠવા ચેરિટેબલ ટ્રસ્ટ જ્ઞાતિ ગૌરવ એવોર્ડ અષાઢી બીજ ઉત્સવ ભવ્યાતીત ભવ્ય આ દેવતણખી દાદાના સાનિધ્યની અંદર આ ઉત્સવ મનાઈ રહ્યો છે. ત્યારે અહીંયા સાધી સંતોના પણ અહીંયા આહવાન થઈ ગયા છે. સંતોના ચરણોમાં હું.